એક ઘનઘોર જંગલમાં એક વખત એક ભૂખેલી સિંહી ફરતી હતી. તે ખૂબ ગુસ્સેમાં હતી, કેમ કે તેને ઘણા દિવસોથી ખોરાક મળ્યો ન હતો. એ જ સમયે તેણે એક નાનકડા સસલાને જોઈ લીધું. સિંહી ગર્જના કરતી બોલી, "હવે તું મારું ભોજન બનવાનું છે." અવતરણ ચિહ્ન. સસલું ડર્યું નહીં. તેણે શાંતિથી કહ્યું, "મહારાણી, જો તમારે મને ખાવું જ છે, તો ઓછામાં ઓછી મારા કહેવા જેવું એક વાક્ય સાંભળી લો. પછી હું જાતે જ તમારી પાસે આવી જઈશ." સિંહી હસીને, "સાંભળું છું, બોલ." અવતરણ ચિહ્ન. સસલું: "આ જંગલનો રાજા એક જ સિંહ છે અને એ તમારાથી પણ મોટો છે. એ કહ્યું કે એ રોજ એક પ્રાણી લાવશે અને જે કોઈ બીજું ખાવાની કોશિશ કરશે, એને સજા મળશે." સિંહી ગુસ્સે થઈ ગઈ. "એ બીજું સિંહ કોણ છે? બતાવી દે." અવતરણ ચિહ્ન. સસલાએ તેને એક ઊંડા કૂવામાં લઈ ગઈ અને કહ્યું, "અંદર જુઓ, એ જ છે." અવતરણ ચિહ્ન. સિંહીએ પાણીમાં પોતાની પ્રતિછબી જોઈ અને વિચાર્યું કે એ બીજો સિંહ છે. ગુસ્સેમાં કૂદી પડી અને ત્વચા ત્યાં ડૂબી ગઈ. સસલું ખુશ થઈને નાચતું નાચતું ઘર ગઈ. શિક્ષા, મોરલ: બુદ્ધિ અને શાંતિથી કોઈ પણ સમસ્યા હલ કરી શકાય છે, ભલે સામેવાળા કેટલા પણ શક્તિશાળી કેમ ના હોય. Thank you for watching Gujju Ki Anokhi Kahaniya. Please subscribe, like, and share my videos more updates. Also, follow my Facebook page for more updates.